Ahmedabad માં ઝી ચોવીસ કલાકે Reality Check કર્યું છે. સિવિલ હોસ્પિટલમાં Reality Check કરવામાં આવ્યું. પીવાનું પાણી અને પંખાની સુવિધાને લઈને Reality Check કરવામાં આવ્યું. સિવિલ હોસ્પિટલમાં મળતી સુવિધાથી લોકોમાં સંતોષ છે. ઓપીડી વોર્ડમાં ફરતી પાણીની ટ્રોલી પણ શરૂ કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલની બહાર પાણીની પરબ પણ શરૂ કરાઈ છે. તો ઝી ચોવીસ કલાકે સિવિલ હોસ્પિટલમાં મળતી સુવિધાઓ છે તેનો Reality Check કર્યું છે. જે સુવિધાઓ મળી રહી છે તેનાથી લોકોમાં સંતોષ છે તેવું પણ સામે આવ્યું છે. ઓપીડી વોર્ડમાં એક પાણીની ટ્રોલી છે ફરતી, તે શરૂ કરવામાં આવી છે, કારણ કે અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે, લોકોને પાણીની વધુ તરસ લાગતી હોય છે અને તેના કારણે આ સુવિધાઓ શરૂ કરવામાં આવી છે. પીવાનું પાણી અને પંખાની સુવિધાને લઈને આ Reality Check કરવામાં આવ્યું.
અત્યારે જે ટેમ્પરેચર અને તાપ તાપમાનનો પારો વધ્યો છે એના માટે જે નાની નાની પણ બહુ જ આવશ્યક સેવા વસ્તુઓનું અરેન્જમેન્ટ કરવામાં આવી છે. ઓપીડીમાં લગભગ ત્રણ ચાર કલાકનું વેઇટિંગ હોય ત્યાં સુધી દર્દીઓને પાણી એમને બેઠા હોય ત્યાં જઈને આપવાની વ્યવસ્થા કરી છે, જેથી કરીને બધા દર્દીઓ જે ઓપીડીમાં આવતા છે એ લોકોને પાણીનું કમસે કમ મળી રહે અને એના પાણી માટે થઈને એમને બહુ ફરવું ના પડે. જે રેગ્યુલર કુલર વુલરની જે વ્યવસ્થા છે એ તો છે જ, તદુપરાંત બી લારીમાં ગ્લાસ અને બધું સ્વચ્છ પાણી આપવાની વ્યવસ્થા બી કરવામાં આવી છે. જે દર્દીઓ રોડ ઉપર આવી રહ્યા છે, જઈ રહ્યા છે, એના માટે રોડ ઉપર ફરતી ઈ રિક્ષા રાખવામાં આવી છે, જેમાં આરઓનું પાણી આપવામાં આવે છે અને દિવસ આખો દરમિયાન એ રિક્ષા ફરતી જ હોય છે અને દરેક દરેક જ્યાં બી માણસોનો મેળાવડો હોય ત્યાં જઈને એ પાણીની સરબરાહ કરી રહી છે. આ ઉપરાંત બી અગર જો ગામમાંથી કોઈ હીટ સ્ટ્રોકનું દર્દી આવે એના માટે સ્પેશિયલ ઈ હીટ સ્ટ્રોકનો વોર્ડ બનાવવામાં આવે છે. એટલે આ રીતે તમે જુઓ તો પાણીની ફરતી પરબ, પાણીની રિક્ષા અને હીટ સ્ટ્રોકના વોર્ડની અલાયદી અલગ વ્યવસ્થા કરવામાં આવી, જેથી કરીને હીટ સ્ટ્રોક અને દર્દી ગરમીના હિસાબમાં પીડિત દર્દીઓને યોગ્ય રીતે સારવાર આપી શકાય. જે અમારે પાસે જે પંખાની જે વ્યવસ્થા છે એ તો પર્યાપ્ત માત્રામાં વ્યવસ્થા છે. જે બેડ કેપેસિટી અને બેડની ઉપર જેટલા જોઈએ એ પ્રમાણે પ્રમાણસર પંખાઓની વ્યવસ્થા છે.
રાજ્યમાં કહેર વર્તાઈ રહ્યો છે ગરમીનો અને તાપમાનની વાત કરીએ તો ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી તાપમાન નોંધાઈ રહ્યું છે. એવામાં દરેક સરકારી હોસ્પિટલમાં શું પરિસ્થિતિ છે એ મામલે Zee ચોવીસ કલાક Reality Check કરી રહ્યું છે. આ દ્રશ્યો હાલ આપ જે જોઈ રહ્યા છો એ Ahmedabad ની સારવાની Civil hospital છે કે જે એશિયાની સૌથી મોટી હોસ્પિટલ છે અને ત્યાં પાણીની આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે કે જેથી દૂરથી પણ જે દર્દીઓ આવી રહ્યા છે એમને ઉપર હીટ સ્ટ્રોકની અસર ન વર્તાય અને ઠંડુ પાણી તેમને મળી રહે, ડિહાઇડ્રેશન ન થાય તે પ્રકારના જે પ્રયત્નો છે એ હોસ્પિટલ તરફથી કરવામાં આવી રહ્યા છે. સાથે જ પંખાની વાત હોય, દરેક જે સુવિધા છે એ ઊભી કરવામાં આવી રહી છે, કારણ કે ક્યાંક જે હીટ સ્ટ્રોક છે એની પરિસ્થિતિ હોઈ શકે છે. સાથે જ આપને લાઇન પણ બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ જુઓ કે જે પણ લોકો છે દૂર દૂરથી આવે છે, લાંબી લાઈનો હોય છે દર્દીઓની, અને એવામાં કોઈ પણ દર્દીને તકલીફ ન થાય એ પ્રકારની જે વ્યવસ્થા છે એ હોસ્પિટલ તરફથી કરવામાં આવી રહી છે. વિશેષ લોકો સાથે વાતચીત પણ કરીશું. આપ જણાવો, ક્યાંથી આવ્યા છો?
હું કચ્છથી આવી છું.
અહીં ગરમીને લઈને જે વ્યવસ્થા કરવામાં આવી છે, આપને લાગે છે વ્યવસ્થા કરવામાં આવી છે?
ના, એ સારામાં સારી વ્યવસ્થા છે કે આજની ગરમીના કારણે આ Civil Civil હોસ્પિટલમાં જો તમે આવી સુવિધાઓ આપો તો આમ જનતાને કંઈક સારું તમને રિઝલ્ટ મળે કે જેનાથી તમને ચક્કર ના આવે, કંઈ બી તકલીફ હોય તો તમને દૂર કરી શકો, તો પાણીથી થોડીક પ્યાસ બી મિટાવી શકો છો ને આ સારામાં સારી.
બિલકુલ. કેટલા સમયથી આપ હોસ્પિટલમાં છો અને આપે કેટલી વાર આજુબાજુમાં પાણીની સુવિધા મળી રહી છે, આવી રીતે જાતે પાણી આપવા આવે છે એ પ્રકારની સુવિધા કેટલી વાર જોઈ?
હું અત્યારે ફર્સ્ટ ટાઈમ આવી રહી છું, પણ સારામાં સારી સુવિધા છે કે આ બેસ્ટ સુવિધા છે આ હોસ્પિટલ માટે.
બિલકુલ, લાઇનમાં આપ જોઈ શકો છો કે લાંબી લાઈનો છે અને લગભગ કલાકો થાય એ પ્રકારની સ્થિતિ છે. હોસ્પિટલમાં લગભગ કોઈ પણ દર્દી આવે તો તેને બે થી ત્રણ કલાક સારવાર લેતા થાય એ પરિસ્થિતિ વચ્ચે પણ પાણીની શું સુવિધા છે, લોકો સાથે વાતચીત કરીશું. બા, આપ જણાવો, ક્યાંથી આવ્યા છો?
અમે ભાટગામથી આવ્યા છે.
આ પાણીની સુવિધા હોય, પંખાની સુવિધા હોય, આપને લાગે છે બરાબર છે બધી સુવિધા?
બરાબર છે.
બિલકુલ, લોકો ડિહાઇડ્રેશનથી પીડિત ન થાય, પાણી મળી રહે તે પ્રકારની સુવિધા, કારણ કે લોકોએ લાંબી લાઈનોમાં ઊભા રહેવું પડે છે, કલાકો સુધી આ લાઈનમાં ઊભા રહેવા પડે છે અને એ પરિસ્થિતિમાં પાણી સુવિધા મળી રહે એ જરૂરી છે અને એ જ પ્રકારની જે સુવિધા છે એ અહીં ઊભી પણ કરવામાં આવી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.